એટલે આમ ધુવાડો બધો આવે કે નહીં કરે, એટલે આંખો બરવા મળે ને આમ જર્જરી આવવા મળે. અત્યારે લાપસીનું કામ ચાલુ છે, આમ જુઓ. અહીંયા જો લાપસીનું કામકાજ શરૂ છે ને આ બાજુ કણકો બને છે. કેમ હો મિત્રો, તમારું એક ફરી એક નવા વિડીયોની અંદર બધાનું સ્વાગત છે. મિત્રો આજે છે આપણે મિત્રો ઘરે માં રાંદલમાના આપણે તેડા લીધેલા છે. તો પેલા તમને લોકોને મસ્તના દર્શન કરાવી દઉં. મિત્રો દર્શન કરી લ્યો માં રાંદલમાના. તો આજે આપણે ઘરે મિત્રો રાંદલમાં અને સત્યનારાયણ ભગવાનની કથા બી રાખેલી છે. તો એક સાથે બંને કામ કરવાના છે. અને અહીંયા જો મારા મામા અત્યારમાં ઘર હે અલગ કરવા મળ્યા છે. કેટલો જો મામા ઘર?
હજી 2 કિલો.
હજી 2 કિલો જો. ને એક બાજુ હે ને પ્રસાદ બનવાનું બી શરૂ હે. અહીંયા જુઓ કાક હું કઠોળ બનાવતા લાગે.
બે માં ખીરું નાખ્યું કે હા નાખી દે.
હું મામી બનાવો
એકમાં ખીચડી કરવાની છે.
જોઈ લઈ. ઠીક, પાણી ગરમ થાય.
તો ટેપ વગાડ ને.
તે મિત્રો અત્યારે હે ને આપણે રસોઈમાં બની રહી છે ભાઈ રીંગણા બટેટાનું શાક અને ખીર હે. મમ્મી બીજું શું છે?
રોટલી શાક, રોટલી લાપસી છે.
લાપસી અને રોટલી. અહીંયા જુઓ રીંગણા બટેટાનું શાક બનાવે છે ત્યારે. પછી પેલા પણ ખીર સડે છે ને ઓલામાં લગભગ બીજું કંઈક સડે છે, કઠોળ સડે એવું લાગે. ખીચડી બી છે. ઠીક, અહીંયા આપણે બેનો કહે છે કે અમને ભાઈ વિડીયોમાં લ્યો, તો એ બેનો પર આપણે જઈએ. જુઓ શું કરો માની બેન તમે?
અમે ટમેટા મોરીએ છીએ.
ને હિરલ બેન શું કરો
અમે તે.
તમે? સવારના જાગી?
તેડીએ અમે ભગવાનને લાવીએ.
હા હા,
આ વરસાદ નહીં થતો તે ભગવાનને લાવીએ. અમે કથા કરીએ ખોડિયારમાં ને આમ
એ વાત હાચી. કારણ અમારે હે ને અહીંયા કેટલો અડધો મહિનો થઈ ગયો કાકડે વરસાદ જ નથી,
અડધો અહાડે ઉતરી ગયો ને શ્રાવણે અડધો ગયો. બધો વરસાદ જ નહીં આવતો એટલે અમે કથા કરીએ, રાંદલમાં તેડીએ તો વરસાદ આવે તો અમે કરી રહ્યા છે.
વરસાદ જ નથી આવ્યો, કઈ વરસાદ જ નથી આવ્યો. કેટલો ટાઈમ થઈ ગયો કરી રહ્યા છે.
હા, અમે કામ કરી રહ્યા છે.
મિત્રો અમારે હે ને મગજ વાળા બહુ માણા હે બધા, કારણ કે આ હે ને રીંગણાનું બટેટાનું શાક બનાવે પણ ઝીણું તપેલું ગોત્યું આમ જુઓ. હે મમ્મી,
મારી મમ્મીને કે કરી આવવાનું આવ્યું
અમારા મમ્મી આમ જોઉં તો
મોટું લાવે
ક્યારના અહીંથી રીંગણા બટાટા લાવે નાના તગા તપેલાની અંદર. મોટું હોય ને તો મેરા હજી આમાં બધું મસાલા પાણી ને એવું નાખીએ તો ક્યાં જાય આ બધું. એને બધા આમ જો, આ બધા તમને કોણ લાગે? આ બાર ઘરના જ છે બધા. અમારે હે ને કોઈ બી કાર્યક્રમ કે કોઈ બી કામ હોય ને તો આ અમે ઘરનું ધાબુ ભર્યું હતું ને તો અમારે દાડિયા કે એવું બહારથી માણા નહોતા બોલાવવા પડ્યા, કારણ કે અમારે ઘરના હે ને બધા સભ્યો એટલા હે બધા. આમ જો આ બધું જમવાનું બનાવે ને તો બધા ઘરના જ છે ખાલી. ઓલા પણ કામ કરે તો નાય ઘરના હે. એટલે અમારે હે ને ઘરના જ છે બધા. અમારા માણા હે ને એક વધે હે જે કઈ કામ નથી કરતા, અહીંથી ખાલી આટા મારે હે. તમે સવારનું કઈ કામ કર્યું હે
કાજુ ને બધું સુધારી નાખ્યું.
તે તમે સારું સારું જ મોરો, કાજુ બદામ ને એવું જ મોરવાનું કે વાહ,
હવે ફ્રૂટ મોરશું.
ફ્રૂટ મોરવાનું છે. એટલે મારા મામાને કામકાજ એવું છે કે સારું બધું કાજુ બદામ આગળ મોર્યું પછી ફ્રૂટ મોરીએ, એટલે સારું સારું જ મોરવાનું એમ. ને અમારે નાના મામા હે ને એમ જો બસ રસોઈનું કામ કરે છે. હે મામા, એ વાત સાચી હે, ઘરનું છે એ તો કરવું જ પડે. મિત્રો ધોવાડો એટલો લાગે છે ને તેની વાત જ તમે પૂછો. આમ જો જળજડી આવી ગયા ને આમ શરદી રોગો થઈ ગયો, કારણ કે જમવાનું બનાવીને એટલે આમ ધોવાડો બધો આવે કે નહીં કરે, એટલે આંખો બરવા મળે ને આમ જર્જરી આવવા મળે. બાકી ખીચડી બનાવવાની છે, લાપસી બનાવવાની છે, પછી કઠોળ કાક છે એ બનાવવાનું છે, પછી ખીર છે અને બીજું શું છે, 5-6 વસ્તુ છે. તો અત્યારે 4 વસ્તુ બનાવી નાખી છે ને બીજી હવે લાપસી બાકી છે. ને મેન પ્રસાદ આપણે જે પ્રસાદ આપણે ઓલો શીરો ટાઈપ આવે ને એ પ્રસાદ બનાવવાનું બાકી છે. બાકી ફ્રૂટ ને એવું કાપવાનું બાકી છે. તો બસ 3-4 વસ્તુ બાકી છે ને હવે વાસો થોડીક બાકી છે. કા બધાને બાય બાય કીધે, ટાટા. કેમ છો બધા પૂછતો, કેમ હો બોલ તો, તમે બધા મજામાં?
કેમ તમે બધા
બોલ, હું મજામાં છે કે
બધા
તારે ઘડિયાળ તો બધે? હા, એટલે લાઈટ થાય. હા ઓ ભાઈ, લાઈટ થાય હે. તો બસ બ્લોગિંગ ને થોડુંક ઓછું કરું છું, કારણ કે ઘરનું કાર્ય છે ને થોડુંક બ્લોગિંગ કરતો જાઉં હું ને પછી કામે કરતો જાઉં. તને વાળ સેટ કરતા આવડે? એટલે એ તને ગીત ગાતા આવડે કે ગાતો એકાદું ગાની ગીત ગા.
આવડે પાયા.
અમે હે ને મિત્રો કામ કરી કરીને થાકી ગયા હે ને. આ હે ને નવરી બજાર છે જો, કાંઈ કાંઈ કામ જ નહીં કર્યું ઉતારું દે એને. અત્યારે હે ને લાપસી નું કામ ચાલુ છે, આમ જુઓ.
અમે બહાર પડે આવું ને ફોન આવ્યા નીકળ્યા.
અહીંયા જો લાપસી નું કામકાજ શરૂ છે ને આ બાજુ કણકો બને છે.
મિત્રો હે ને પ્રસાદનું કાર્ય બધું પૂરું કરીને હવે આપણે આવી ગયા ભાઈ. કથા જે ચાલુ છે ને, આમ જો બધા ભેગા થઈ ગયા તારા ભાઈ બંધો ને. આમ જો અહીંયા અત્યારે શરૂ છે ભાઈ, કેટલા માણસો હવે જો અહીંયા હે કથા શરૂ. તો અત્યારે હે ને હવે ટૂંક જ સમયમાં આવે છે ને જમવાનું થઈ જશે. બાકી મને જો ઠાકોરભાઈ નું કામ કરે તેને શરમાય હે બજારો. કે તો કરે ઠાકોરભાઈ કે હે
તું બેન કરી નાખ હમણાં ઘડીક કામ કરી લેવા દે પછી કેમ.
એ કે થોડુંક કામ કરી લે એમ, કારણ કે બસર સવારનો હે ને નાય ધોઈને કામ જ કરવા મળ્યો. મિત્રો જમવાનું બધું પીરસી દીધું એને. આમ જુઓ બધા બેહી ગયા છે અત્યારે જમવા ને આ બધા પાર્ટી જો અહીંયા રખડે છે અત્યારે. હવે આદમી બાકી છે ને બાકી બસ કાર્યક્રમ હવે પૂરી અહીંયા થાકી ગયા આમ જોઉં તો. તો અહીંયા આપણે માં ખોડિયાર માતાજી મિત્રો. તો અત્યારે તો હે ને પૂરી થઈ ગઈ, આમ તો હવે થોડાક જ બાકી છે જમવાના, બાકી બસ મસ્ત ને ભાઈ થઈ ગયું આપણું કાર્ય જે હતું ઈ. અને રામકથા અત્યારે પૂરી થઈ ગઈ અને રાંદલમાં તેડ્યા હતા ના ગોળણીને જમવાનું લગભગ બાકી છે, એના માટે જમવાનું બધું તૈયાર છે. તો બાકી અત્યારે જો ખોડિયાર માતાજીનું મંદિર છે મસ્તનું, દર્શન તમે કરી લ્યો. ને બહાર બધા છે ને જમી કરી બધા લીધું છે ને હવે થોડીક છે ને સાફ સફાઈ કરવાની છે ને માણસ હવે ઓછા થઈ ગયા છે. આમ જુઓ અહીંયા હે ને ભાઈઓ જમે છે. મિત્રો મસ્ત નું કીધું ને થઈ ગયું છે. હવે હે ને માં રાંદલમાની શરણે હવે હે ને આરતી એટલે કરી અને પ્રસાદનો થાળ ધરી દઈએ. જો પ્રસાદનો થાળ હે એ રેડી છે.
કે દીવડા જગમગ જગમગ થાય, આરતી રાંદલ માની થાય.
ઘડી અમે લાવ્યા છે સુંદડીની જોડ, માળી તમે અડત આનંદ થાય, દીવડા જગમગ જગમગ થાય. તો મિત્રો હવે હે ને અહીંયા બ્લોગને આપણે એન્ડ કરીએ છીએ. આશા છે કે તમને આજનો બ્લોગ ગમ્યો હશે ને ભાઈ ગમ્યો હોય તો લાઈક, કોમેન્ટ અને શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ આપણે કાલે નવા કન્ટેન્ટની સાથે અને નવા જ વિડીયોની સાથે. તો નવા હોય સબસ્ક્રાઈબ કરતા આવજો. અને હવે નેક્સ્ટ Vlog આવશે ને ડાયરેક્ટ આવશે હવે કેનો ખબર મિત્રો, બે દી પહેલા આપણે હાલી નહીં ગયા હતા કોટડા ને હવે જવાનું છે આપણે બગદાણા. તો મિત્રો હે ને જવાનું છે બગદાણા, એનો Vlog મસ્તનો છે ને કાલે આવવાનો છે, તો એના માટે રેડી રહેજો. બાકી હાલો બધાને જય દ્વારકાધીશ અને જય સોનલમાં.